ચલો ગાઈસ, મારા છઠ્ઠા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ચલો આપણે જઈએ નીચે. તો ચલો જઈએ. બસ રે. અમે નીચે આવતા રહ્યા છે. તો જુઓ, અમારા ઘરનું કામ ચાલી રહ્યું છે, તો બતાવો. જો આ કામ કરે છે એક આ બીજો અને આ બી માળો છે, તો બબાલ ચાલી રહી છે. અમારા ફોઈ છે, બબાલ ચાલી રહી છે. આ બધા ઉપરથી જોઈ રહ્યા છે. બબાલ ચાલી રહી છે. તો ચલો આપણે પણ જઈએ અને જોઈએ કે આડો છે કે સીધો. તો ચલો જઈએ. અમારા ફોઈ. તો અમે આવી ગયા છે ઉપર. તો જુઓ, આ બી આડો છે કે ટેણો, જોઈ લો. આવ.
એ પેલો બંકો બોલાવે.
ગાઈસ, હું આ બંકાને લઈને ઉપર જઈ રહ્યો છું. તો ચલો જઈએ ઉપર.
તારા હું બતાવીએ તો આગળ.
અમે આવતા રહ્યા છે ઉપર આ બંકાને લઈને.
બકની નહીં.
નહીં નતો ભરવાનો, પણ હવે તો ભરવો છે એટલે પછી.
આ જોઈ લો, જોઈ લો, આ બધો પાછળનો નજારો, આ ઘરનો નજારો. ચાલુ રહી છે બંકીન બંકો. પેલા અમને બંકી કહે છે. જોઈ લો આ બધા ગાઈસ, આ બધા બંકા.
નહીં લાવવાનો હવે હો.
આ અમારી ઉપર મીટિંગ ચાલી રહી છે આ નાના બંકા જોડે.
નાના બકા દાદી જાઓ મતે.
હવે અપારે એને પણ તાર મમ્મી.
આ જો, આમાં ફોઈ બૂમો પાડે છે આ ગુગલાના. પેલો બંકો ઉપર આવા વિચારી રહ્યો છે, તો એ રહ્યો નીચે બંકો છે. કયો બંકો જોઈ લો, બંકો આ રહ્યો બંકો, આ અમારો જ બંકો છે. હા, જોઈ લો.
હારું આયો માં જોડે.
ફોટાશૂટનું ચાલુ રહ્યું છે.
પાડ પાડ બંકા.
ફોટાશૂટનું ચાલી રહ્યું છે.
હા હા, જો ફોટો પાડ ને મસ્ત.
ફોટાશૂટનું મજબૂત ચાલી રહ્યું છે.
મારા
ચલો ગાઈસ, અમે ફોટાશૂટનું કરી રહ્યા
મારા ફોન આવ્યો.
હા.
મારા ફોન જોવાનું.
છે. તો આ બંકાનું પણ આવા પાડીએ આપણે.
ફોન.
બંકા આ બંકા સીધો રે પાડો.
અને સંડાસ
આમ જુઓ ને.
નહીં જોવાનું સંડાસ, શું જોવાનું હો?
આ બંકાનો પાડીએ છે. આમનો બતાવો ભાઈ, ચેવટના પાડીએ છીએ. બસ હવે, બસ હવે બંધ. અમે નીચે જઈ રહ્યા છે ચા પીવા, તો ચલો જઈએ ચા પીવા. તો ચલો જઈએ ચા પીવા.
હા, हो गया.
બોલો, જાનકી ભાભી નતા રહેતા અને એ જારી જ છે ને. જાનકી ભાભી આપણા નતા રહેતા, બહારની જારી છે.
તો અમે આવતા રહ્યા છે ઉપર, પણ ચા બની નહીં હજુ, તો શું કરીએ? આ ચા બનાવી રહ્યા છે, જુઓ, આ બેન છે, ચા બનાવી રહ્યા છે. તો લોકો ચા બની ગઈ છે. તો જુઓ, આ બંકાઓ ચા પીવે છે, બે બંકાઓ. તો આપણે હવે નીચે ચા હાલવા જવાનું છે, તો ચલો ચા હાલવા જઈએ એ નીચે. તો ચલો, આ ચલો ચા હાલવા જઈએ આપણે.
શું કરે? બંકા આવું કરે.
બંકા મસાલો ઘસે, આ બંકો મસાલો ઘસે. તો ચલો આપણે ચા હાલ દઈએ ફટાફટ. ચલો ભાઈ, આ ચા ભરજો તો ભાઈ.
બહાર છે ભૈયાજી.
તો ચલો આપણે ચા ભરી દઈએ. થોડું આને આગું રાખીએ ભાઈ.
ના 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 ભાઈ, તમે ઠેઠ અંદર દબાયો છો.
तो तोड़वा देना तुम इसको।
हाँ।
भर जाए फिर तोड़वा देना।
હા હા.
आओ।
તોડવાવી નાખે છે ભૈયાજી એમ.
आशीष भाई को बोल कर तोड़वा देंगे इसको, दोबारा दोबारा भरवा देना।
તમે કરો કામ, હું પછી હું કરીશ. મારે આ કાચની હોડે હોડે આવવું જોઈએ બસ. એના તારા.
તો લઈ લો ભાઈ ચા, ભર દઈ ચા. આ ભૈયાજી ચા પીવા વાળા.
કાચ દબાઈ ના એવું નહીં જોઈએ.
હજુ પણ બીમના બારામાં બબલ ચાલી રહી છે. ગાઈઝ, હું મારા ફોઈના ઘરેથી આવતો રહ્યો છું ઘરે. તો મારા વિડીયો તમને પસંદ પડતા હોય તો તમે મને લાઈક કરો, સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મેલડીમાં.